Ahmedabadમાં જુનિયર ક્લાર્કની પરીક્ષા આજે યોજાઈ હતી, જેમાં ઉમેદવારોનો હોબાળો અને પેપર લીકના આક્ષેપો કરવામાં આવ્યા છે. ચારેય કૃષિ યુનિવર્સિટી આણંદ, જુનાગઢ, નવસારી અને સરદાર કૃષિ યુનિવર્સિટી દાહોદ દ્વારા આજે એકવીસમી સપ્ટેમ્બરે લેવાયેલી જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણની પરીક્ષા યોજાઈ હતી. ત્યારે Ahmedabadના ઈસનપુર વિસ્તારમાં ફાળવેલા લિટલ બર્ડ સ્કૂલના પરીક્ષા કેન્દ્ર પર ભારે વિદ્યાર્થીઓએ હોબાળો કર્યો હતો અને ઉમેદવારોએ પેપર લીક થઈ ગયાનો અને પરીક્ષાના નિયમોનો ભંગ થયા હોવાનો ગંભીર આક્ષેપ કર્યો છે. આ ઘટના Ahmedabadના ઈસનપુર વિસ્તારમાં આવેલી લિટલ બર્ડ સ્કૂલમાં બની હતી અને પરીક્ષા આપવા આવેલા વિદ્યાર્થીઓએ દાવો કર્યો હતો કે પરીક્ષા શરૂ થવાના નિયત સમય કરતા ઘણો મોડો અને તેમને ઓએમઆર શીટ અને પ્રશ્નપત્ર આપવામાં આવ્યા હતા. એક ઉમેદવારે જણાવ્યું હતું કે અમને ઓએમઆર શીટ દોઢથી પોણા બે વાગ્યાની વચ્ચે મળી જવી જોઈએ, પરંતુ તેમને બે ને પાંચ મિનિટે આપવામાં આવી હતી. ત્યારે બીજા એક ઉમેદવારે વધુ ગંભીર આક્ષેપો કરતા કહ્યું હતું કે ક્લાસમાં પેપરનું બંડલ ખોલવાને બદલે સુપરવાઇઝર સાહેબો અમારી સામે ખુલ્લા પેપર લઈને ફરતા હતા. જ્યારે એમને પેપર માંગ્યા ત્યારે તેમણે કહ્યું કે પેપર ઓછા છે એટલે એમને આપતા નથી. આ ઘટનાથી રોષે ભરાયેલા ઉમેદવારોએ પરીક્ષા કેન્દ્ર પર વિરોધ પ્રદર્શન કર્યું હતું અને પેપર લીક થઈ ગયું છે તેવી બૂમો પાડી હતી અને આ ઘટનાને કારણે પરીક્ષા કેન્દ્ર પર તંગ વાતાવરણ સર્જાયું હતું. ઉમેદવારોએ તાત્કાલિક આ મામલે તપાસ કરવાની અને ન્યાય આપવાની માંગ કરી છે અને આ અંગે કૃષિ યુનિવર્સિટીના સત્તાધીશો તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી. નમસ્કાર, આવી સ્ટોરી સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.